उसके हिसाब से हम लोग कॉन्ट्रैक्ट करके भी इन्वेट करते हैं दूसरा हमारा फील्ड टीम है वो क्यूमिटी में भी काम कर रहे हैं तो उनको इसमें बुक बनना अगर पता चले उनको भी कन्विंस करते हैं जैसे कन्विंस करके भी कल भी एक हम लोग एफ आई आर के लिए कन्विंस एफ आई आर चुके हैं ये कंटिन्यू प्रोसेस है जब जब हमें पता चलता है ये विक्टिम है और वो सामने नहीं आता तो फिर हम लोग हमारे टीम उनको मिलकर कन्विंस करके एफ आई आर में कन्वर्ट भी कर रहे हैं पर यू कैनोट फोर्स दम टू तो गिव एफ आई आर ओके એવા કેટલા નિવેદન અત્યાર સુધી નોંધાયા હશે કેટલા લોકોએ નિવેદન આપ્યા હશે આપને કે હા અમારા પણ આટલું રોકાણ હતું એવું કેટલા લોકો નિવેદન કે સાત ધરપકડ થઈ હતી એ સિવાય મોબાઈલ બંધ થયો પછી કઈ ટ્રેક કર્યો છે દેશમાં છે કે બાર ભાગી ગયો છે રાજ્યસભાના મેમ્બર ભીખુસિંહ પરમાર એ બંને જણા ના એવા વિડીયો વાયરલ થયા છે કે એ લોકો આ બીજા ગ્રુપ ની પ્રશંસા કરતા હતા એના સંચાલકની પ્રશંસા કરતા હતા અને લોકોને એવું કહેતા હતા કે ભાઈ પૈસા ડબલ છે

So, ये नहीं थे, दो लोग मतलब उनके साथ है तो पार्टी के साथ जुड़ा है बिल्कुल तो गलत बात है <laughs> उसी पार्टी का काफी विक्टिम्स भी हैं तो आप इसके बारे में में क्या कहना चाहते ठीक है मतलब <laughs> so, मतलब uh, पता चलेगा कौन कौन इन्वॉल्व अक्रॉस पार्टीज कोई है या नहीं है If they are accused, उसके खिलाफ कार्यवाही होगी हिंदी में तो. કે એજન્ટ કેમ કે અત્યારે જે માહિતી સામે આવે છે તો બહુ બધા શિક્ષકો જેના એજન્ટ હતા એવી માહિતી આવે છે અને રોકાણકારો પણ મોટે ભાગે શિક્ષક હતા મોટા ભાગે રોકાણકારો તરીકે શિક્ષક છે અને કોઈ એજન્ટ તરીકે કોઈ શિક્ષક તો મારા મારી પાસે અત્યાર સુધી ફરિયાદ પડે નથી ફરિયાદ આવે એ એ એ રીતે વેધર ઇઝ અ વિક્ટીમ યા એજન્ટ એ રીતે ટ્રીટ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે

સૌપ્રથમ તો લોકો જે હિંમસ્થાન કરે એ પણ ગેર ગાય એ રીતે એ લોકો માને છે એટલા માટે પણ સમય આવતા નથી બટ વી આર મોટિવેટિંગ વી આર ગિવિંગ કરેજ કે કોઈ પણ ભોગ બનર છે ભોગ બનર તરીકે એને લેવામાં આવશે એને ગુણાગાર તરીકે ઠીક કરવામાં આવશે નહીં એ રીતે અમારે તરફ અમારે તરફથી પણ આપવામાં આવી રહ્યો છે અને આ જે એક આરેદાર આવે છે એ આધારે ગુણા પણ નોંધવામાં આવે છે જેનું નામ સુરેશભાઈ છે પ્રાંતિજના એ લગભગ પાંચ લાખ રૂપિયા ઇન્વેસ્ટર છે અત્યારે ગુના નોંધવામાં આવે છે અને બીજા પણ એક બો આવે છે એ ત્રીજા એફઆઈઆર પણ નોંધવામાં આવે છે ધીમે ધીમે જે રીતે કામ કઈ કામ થશે એ સામે ઘણા વિક્ટિમ્સની સામેથી આવશે ઇટ્સ લાઈક વી હેવ ટુ મેક ધમ બિલીવ દેટ વી આર હેર ટુ હેલ્પ ધમ સર પાંચ તારીખે જે રકમ આવવાની હતી

તમે લીધા હોય રોકાણકારોને તમારી ટીમ